નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્ર, આજે એવા જે પશુપાલક મિત્ર છે, તો એવા જે મિત્ર છે, તો આજે અમને એક જબરજસ્ત ફેટની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો તમારે પૂરેપૂરી જોવાની છે અને લાસ્ટ સુધી બન્યા રહેવાનું છે આ વિડીયોમાં, તો તમને બધી જ માહિતી પૂરતી મળશે. ઓકે, તો અત્યારે મોટા ભાગે જે પશુપાલન કરતા હોય, તબેલો કરતા હોય, એવા વ્યક્તિઓને દૂધમાં, ફેટમાં અને ઘણા બધી તકલીફો હોય છે. તો એવી તકલીફોની પહેલા વાત કરું કે કઈ કઈ તકલીફો આવે છે. ઓકે, તો આપણો કેટલ ફીડ મેક્સ પાવડર છે. ઓકે, અને વાત કરીએ પ્રોબ્લેમની, તો જે માર્કેટમાં કે દૂધ ઓછા આવતા હોય, ફેટ ઓછા આવતા હોય, એસએનએફ ઓછા આવતા હોય, વેતરમાં આવતી હોય, બીજદાનનો પ્રોબ્લેમ હોય, વારે ઘડીએ વરસ પાડતી હોય, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, બરાબર, એની પાચન ક્રિયા મંદ હોય. અને વાત કરીએ તો દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, મસ્ટાટીસ થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, બરાબર છે. તો હવે ઘણી બધી તકલીફો છે. એની બોડીની અંદર બગાડ હોય તો એ પણ બહાર કાઢી નાખશે. તો આવી ઘણી બધી તકલીફો છે, તો આ બધી જ તકલીફો સોલ્વ કરશે, એની પાચન ક્રિયા મજબૂત કરશે આપણો કેટલ ફીડ પાવડર. તો આવા ઘણી બધી તકલીફો છે, તો આપણો એમને પાવડર વાપરેલો છે. ઓકે ઓકે તો વાત કરીશું આપણે પશુપાલક મિત્ર સાથે. શું નામ તમારું આખું?
પરમાર દશરથભાઈ ચિમનભાઈ.
પરમાર દશરથભાઈ ચીમનભાઈ.
ચિમનભાઈ, અડાસ,
કયું ગામ લાગે તમારું? અડાસ એમનું ગામ લાગે અને તાલુકો?
આણંદ.
તાલુકો એમનો આણંદ લાગે અને જિલ્લો આણંદ જ લાગે.
આણંદ લાગે.
ઓકે, તો આ તમારે આપણો જે કેટલ ફીડ પાવડર કહેવાય દશરથભાઈ, કેટલા ટાઈમથી ચાલુ છે?
આજે લગભગ સોળ દિવસ.
કમ્પ્લીટ આજે સોળ દિવસ થયા છે. એમને છવ્વીસ દસ બે હજાર ચોવીસે આ પાવડર ચાલુ કરેલો અને આજે તારીખ થઈ બાર અગિયાર બે હજાર ચોવીસ.
હમ છવ્વીસ દસ.
ઓકે, તો આ પાવડર નતો વાપર્યો દશરથભાઈ ત્યારે તમારે શું તકલીફ હતી?
પાવડર નહોતો વાપર્યો એના પહેલાં ભેંસનું જે દૂધ છે ને એની અંદર ફેટ ને એનએસએફમાં ઓછું આવતું હતું, એટલે પછી આ પાવડર વાપર્યા પછી અત્યારે ફેટ ને એનએસએફમાં વધારો થયો છે.
પહેલા એમને વાત કરીએ તો ફેટ અને એસએનએફ ઓછા આવતા હતા, બરાબર છે. અને આ પાવડર તમે સોળ દિવસથી ચાલુ છે અને રિઝલ્ટ કેટલા દિવસમાં દેખાયું તમને?
ચાર દિવસ.
માત્ર ને માત્ર ચાર જ દિવસની અંદર રિઝલ્ટ એમને દેખાયું, બરાબર છે. ચાર દિવસની તમને શું ફરક લાગ્યો?
ચાર દિવસની અંદર એનએસએફ ને ફેટનો વધારો થયો છે, એ દસ પ્લસ ઉપર. પહેલાં ત્રેસઠ ફેટ આવતો હતો, અત્યારે એંસીની પંચ્યાસીની આજુબાજુ આવે.
બરાબર છે. પહેલા ત્રેસઠ ફેટ આવતા હતા અને ચાર દિવસ પછી કેટલો થયો?
સિત્તેર પંચોતેરની ઉપર.
સિત્તેર પંચોતેર, બરાબર. મતલબમાં દસ દોરામાં વધારો થયો ને, બરાબર છે. તો જે પણ પશુપાલક મિત્ર કરતા હોય, તબેલો કરતા હોય, તો એમને તમારે શું સંદેશો પાઠવવો છે કે આ પાવડર વપરાય કે ના વપરાય?
આ પાવડર ખરેખર વપરાય, કેમ કે દૂધનો વધારો અને અમુક ભેંસોને દૂધને ફેટની અંદર વધારો ના થતો હોય તો આ પાવડર જરૂરથી વાપરી શકાય.
રિઝલ્ટ તમને વાપરીને સંતુષ્ટ છો આ પાવડર?
હા હા.
બરાબર છે. તો સોળ દિવસનું રિઝલ્ટ છે, તમને બતાવી દઉં કે કઈ રીતે યુઝ કરવાનો છે. પાંચસો ગ્રામનો પાવડર આવશે અને વાત કરીએ તો સંપૂર્ણ એક આ ખોરાક જ છે, કોઈ પણ જાતની આ દવા નથી, બરાબર. જે કે વાત કરીએ કે આપણી જે ગાય ભેંસ હોય, બરાબર, તબેલો હોય, તો ગાય ભેંસમાં અત્યારે મોટે ભાગે પ્રશ્ન શું બગડે કે જેને પોષક તત્વોની જરૂર છે અત્યારે મળતા નથી. અત્યારે એની બોડીની અંદર રાસાયણિક ખાતરો કહેવાય, પેસ્ટિસાઇડ દવાઓ ટોટલી જે આપણી બોડીની અંદર પણ જઈ રહ્યા છે અત્યારે. અત્યારે એ જ એમની બોડીમાં જઈ રહ્યા છે ને આ પ્રોબ્લેમ બધા આવી રહ્યા છે. બાકી પહેલા આ કઈ પ્રશ્ન હતા નહીં. તો આ તમને બતાવી દો પાવડર કઈ રીતે યુઝ કરવાનો છે. ઓકે, તો લાવજો તમે નજીક. જો તમે અંદર ચમચી આવશે તમારે, આ એક એક ચમચી સવાર સાંજ આપવાનો છે તમારે, બરાબર છે. એકદમ વ્હાઈટ પાવડર આવશે, કોઈ પણ જાતની સ્મેલ પણ નહીં આવે, બરાબર છે. આજે સોળ દિવસ થયા, હજુ કેટલા દિવસ ચાલુ એવું લાગે તમને?
બીજા દસ દિવસ.
દસ દિવસ, બરાબર. મતલબમાં વાત કરીને તો પચીસ દિવસ આ પાવડર ચાલશે. તમને આ પાવડરની વાત કરું ને તો આમાં મેથી, ગોખરું, સતાવરી, મતલબમાં બધી આયુર્વેદિક જડીબુટ્ટીઓ નાખેલી છે. કોઈ પણ કેમિ કેમિકલ અંદર આવેલું નથી, એકદમ ઓર્ગેનિક પાવડર છે, બરાબર છે. તો આ પાવડરની વાત કરું તો કામ શું કરશે? તો તમારે લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે. ફેટમાં તમારે પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે. પછી તમારે વેતરમાં આવતી હોય, બરાબર, બીજદાનનો પ્રોબ્લેમ, મતલબ જે પહેલા મેં તમને બધા પ્રશ્નો કહી દે, બધા પ્રોબ્લેમ સોલ્વ કરશે. તમારી ઘેર ડોક્ટર આવશે નહીં. આ જો પાવડર તમે કન્ટિન્યુ ખવડાવશો ને તો એની બોડીની અંદર બગાડ હશે ને તો પણ બહાર કાઢી નાખશે. ઓકે, તો દશરથભાઈ તમારો એકવાર નંબર બોલો.
મારો નંબર છે અઠ્ઠાણું ઓગણએંસી ઇઠ્યોતેર ચોવીસ છવ્વીસ, ઇઠ્યોતેર ચોવીસ છવ્વીસ,
અઠ્ઠાણું ઓગણ્યાસી ઇઠ્યોતેર ચોવીસ ચોવીસ, ઓકે, ચોવીસ છવ્વીસ.
ચોવીસ છવ્વીસ.
ઓકે, હું અંદર બોક્સમાં આપી દઈશ નંબર. તો આ તમે પશુપાલક મિત્રનો પોતે જાતે કોન્ટેક્ટ કરીને સંપર્ક કરી શકો છો. આ પાવતી બતાવજો થોડી. જો આ તમે પ્રેક્ટિકલ જોઈ શકો છો. શું આમાં ફરક શું લાગે તમને?
આમાં ફેટનો ફરક છે
ફેટમાં કેટલો ફરક લાગ્યો? જેવો તો દસ દોરાનો વધારો થયો છે.
દસ દોરા.
ઓકે, અને બીજું આ બતાવજો, આ બાજુ પશુપાલન મિત્ર એ જોઈ શકો છો તમે, લગભગ પાંચ એમની ભેંસો છે. અને કઈ આ બેમાં વાપરેલો છે ને તમે, બરાબર?
આ ભેગો
એક આ ભેંસમાં વાપરેલો છે અને આ વાપરેલો છે, બરાબર છે. તો આમાં તમને હવે શું લાગે? હવે આ ફેન કરે છે.
એ વાગોલતું પહેલાં ઓછું વાગોલતું હતું, અત્યારે રેગ્યુલર વાગોલવાનું ચાલુ છે.
બીજો ફાયદો એમને શું થયું કે પહેલા ભેંસ વાગોળતી નથી, અત્યારે મોટે ભાગની ભેંસો વાગોળતી બંધ થઈ ગઈ છે, બરાબર. પણ અત્યારે જુઓ તમે, એના મોઢા પર ફીણ છે અને વાગોળવાનું, એટલે એની પાચન ક્રિયા પણ મજબૂત થઈ ગઈ, બરાબર. પહેલા પાચન ક્રિયા શું હતી? મંદ હતી, અને અત્યારે જો એ પાચન ક્રિયાને મતલબમાં વાગોળવાનું શરૂ થઈ ગયું. ઓકે, તો અહીં આવી જજો દશરથભાઈ. આ પાવડર તમને કોને આપેલો છે?
મારા ખાસ મિત્ર છે પ્રતિકભાઈ કંથારિયાવાળા.
ઓકે, તો આ એકવાર પાવડર બતાવી દો તમે. જુઓ, કેટલ ફીડ મેક્સ પાવડર આવશે તમારે અને એની અંદર તમે કન્ટેન્ટ જુઓ, ગાય ભેંસને જેટલા બી પોષક તત્વોની જરૂર છે ત્રીસ પાવર કન્ટેન્ટ કંપની અંદર એડ કરેલા છે. બધા જ પોષક તત્વો મળી જાય એટલે રિઝલ્ટ એને સો ટકા મળવાનું છે. ઓકે, તો જે મિત્રએ પાવડર આપ્યો હતો એમનો કેવળ કોન્ટેક્ટ કરાવીશ. ઓકે, જતા રહો. તો આ છે એમના મિત્રો, બરાબર. આમને પાવડર તમે કઈ રીતે મંગાવેલો પેલા?
તો હવે પહેલાં પ્રતિકભાઈ વાત કરી કે આ પ્રોબ્લેમ છે, તો પછી એમણે કીધું કે આ પ્રોબ્લેમ સોલ્યુશન કરવા માટે તમને પાવડર છે અમારી જોડે, અમારી જોડે એક પ્રોડક્ટ છે, તો એ પ્રોડક્ટ તમે વાપરો.
બરાબર. સ્ટેટસ જોયું તો શું જોયું હતું એમનું તમે?
આ ડાયરેક્ટ વાત કરી હતી, અમારી જોડે ખાસ જોબ કરે છે.
ઓકે, તો તમારે જો આ પાવડરની જરૂર હોય, પશુપાલન કરતા હોય, તબેલો કરતા હોય તો આ પ્રતિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તો પ્રતિકભાઈ, તમારું પૂરું નામ અને તમારો નંબર આપો, જેથી બીજા પશુપાલક મિત્રો આ પાવડરની તમને વધારે માહિતી આપે અને તમને પાવડર જોઈતો હોય તો કોન્ટેક્ટ કરી શકે.
મારું પૂરું નામ પડિયા પ્રતિક કુમાર રમેશભાઈ છે. મારો કોન્ટેક્ટ નંબર તોતેર અઠ્ઠાણું છેતાલીસ ડબલ જીરો સિત્યાસી.
ઓકે, તો દશરથભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, thank you. જય પરિવર્તન.